નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરવા ઉમરપાડા તાલુકાના ચંદ્રપાડા ગામના ગ્રામવાસીઓ. સુરતમાં મંગળવારે કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી સુરતના ઉમરપાડા તાલુકાના ચંદ્રપાડા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા વિશે તમામ યોજના વિશે ગ્રામજનોને માહિતી પૂરી પાડી હતી. તેમજ વિવિધ શાખાના અધિકારી કર્મચારી દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, પીએમ કિસાન વય યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, જલ જીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક ખેતી, આઈસીડીએસ વિભાગ, પશુપાલન માટે યોજનાઓ જેવી વિવિધ વિભાગોની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ અવસરે મહાનુભાવોના હસ્તે સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પોષણ અભિયાન, પીએમજેવાય, સખી મંડળ, ખેતીવાડી વિભાગ, આરોગ્ય વિભાગના, આઈસીડીએસ વિભાગના લાભાર્થીઓએ પોતાના અનુભવો જણાવ્યા હતા. તાલુકા પ્રમુખ શ્રી રમેશભાઈ, જિલ્લા પંચાયતના માજી સિંચાઈ સમિતિના અધ્યક્ષ શ્રી શાંતિલાલભાઈ તેમજ એપીએમસીના ચેરમેન સામસિંગભાઈ, જિલ્લામાંથી પધારેલા પાણી પુરવઠા જયેન્દ્રભાઈ, એટીડીઓ હેમુભાઈ, તાલુકા પંચાયતના માજી પ્રમુખ શારદાબેન, મા તાલુકા ઉપપ્રમુખ વિપુલભાઈ, તાલુકા ઓફિસર વિપુલભાઈ, મુખ્ય સેવિકા દરિયાબેન, તલાટી કમ મંત્રી સતીશભાઈ, શાળાના શિક્ષકો, આધાર ઓપરેટર, અન્ય આંગણવાડી કાર્યકર બહેનો અને હેલ્પ બહેનો, આરોગ્ય સ્ટાફ અને અન્ય વિભાગના અધિકારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.